એક વખત આવી રીતે જંત્રી પ્રમાણેની આદતો કંપનીઓએ પાડી લીધી તો તમામે તમામ ખેડૂતને હું કહેવા માંગુ છું કે તમારી જમીન પણ કાલ સવારે જંત્રી મુજબ જ આ કંપનીઓ તમારી પાસેથી ઝટી જશે સાહેબ, તમે કાંઈ નહીં કરી શકો. નમસ્કાર મિત્રો, હું sanjay aghir Sanatan Satya સમાચારમાં આપનું સ્વાગત કરું છું. મારી સાથે છે કિશોરભાઈ ગોસરાણી, કે જેઓ જૈન સમાજમાંથી આવે છે અને તેમની પોતાની જે તકલીફ છે, વર્ષોથી જે તકલીફોમાં, જે પીડાઓમાં જે ખેડૂતો છે એના વિષય ઉપર આજે તમારી સાથે ચર્ચા કરવાની છે અને ખૂબ મહત્વપૂર્ણ ચર્ચા છે. અને તમે લોકો જે વિડીયોને શેર કરીને સપોર્ટ કરો છો, સહકાર આપો છો, એ આપતા રહેશો તો આવા લોકો જે કિશોરભાઈ જેવા જે જેની જમીન મોટી મહાકાય કંપનીઓ અત્યારે પચાવી રહી છે, એવા લોકોના અવાજથી તમ એ એ લોકોની વાતથી બીજા લોકોને પણ એવું થશે કે આપણે પણ આ વિષય પર મુદ્દો ઉપાડવો જોઈએ. ઘણા લોકો અત્યારે દબાઈ રહ્યા છે, પીડિત છે, આજુબાજુના ગામડાઓમાં પણ પીડિત લોકો છે. હાલ જે માહોલ છે રિલાયન્સ કંપનીનો, એ કંપનીનો માહોલ એવો છે કે જામનગર જિલ્લાની લાગણીઓને ક્યાંક ને ક્યાંક જીતવા માટેની કોશિશ થઈ રહી છે. એવા સમયમાં જ્યારે તમે સતત એવા એપિસોડ જોઈ રહ્યા છો કે સનાતન સત્ય સમાચારમાં એ એપિસોડ આવી રહ્યા છે કે ક્યાંક ને ક્યાંક કંપનીઓના વિરોધના છે, તો હું તમને એ વાત પણ જણાવી દઉં કે જ્યારથી સનાતન સત્ય સમાચારની આપણે શરૂઆત કરી છે ત્યારથી આપણી પાસે એ બધા લોકો આવ્યા છે કે જેનો અવાજ ક્યાંય કોઈ પહોંચાડતું નથી, કોઈ એનો અવાજ સાંભળતું નથી, ત્યારે આપણને એ કંપનીઓ સામે બોલવું પડે છે. પર્સનલી કોઈ પણ કંપની સાથે ક્યારેય કોઈ જાતનો આપણને સનાતન સત્ય સમાચારને કોઈ વેર કે ઝેર નથી. એ વાતને ધ્યાને લઈ અને વિડીયોને શેર કરજો, જેથી કરીને આખા ગુજરાતમાં આ વીડિયો પહોંચે, ખાસ કરીને ગૃહમંત્રી સાહેબ અમિતભાઈ શાહ સુધી આ વીડિયો પહોંચે અને ખાસ કરીને નરેન્દ્ર મોદી સાહેબ સુધી આ વીડિયો પહોંચે, જેથી કરીને એને ખ્યાલ પડે કે જે કંપનીઓ અત્યારે પોતાનું બ્રાન્ડિંગ કરી રહી છે, અચાનક જામનગરની યાદ જે કંપનીઓને આવી ગઈ છે એક એક સ્ક્રિપ્ટની અંદર, ચાહે નીતાબેન અંબાણી હોય, ચાહે મુકેશ અંબાણી હોય, ચાહે અનંત અંબાણી હોય કે ચાહે ઘરના કોઈ પણ સદસ્ય હોય, એ પાંચ મિનિટની જે એની સ્પીચ હોય છે એમની અંદર એ દસ વખત જામનગરને પ્રેમ કરે છે, એ વાત કરે છે. તો અચાનક જામનગર એમને જ્યારે યાદ આવ્યું હોય ત્યારે અમે એમને યાદ અપાવવા માંગીએ છીએ કે જામનગરના જ જે ખેડૂતો છે, જે પીડિત છે, જેને તકલીફ છે, એની વાત તમે ક્યારે સાંભળશો? જો ખરેખર જ તમને જામનગરથી પ્રેમ હોય તો જામનગરની જે જમીનો તમે જે પચાવી લીધી છે, જે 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 કાયદેસર તમે જમીન ખાઈ ગયા છો એમ કહી શકાય અમારી કાઠિયાવાડી ભાષામાં, અમારી જામનગરની ભાષામાં, કે આ વ્યક્તિ આ ભાઈની જમીન ખાઈ ગયો છે, આવો જે તમારા ઉપર જે એક સિમ્બોલ લાગી રહ્યો છે, એ સિમ્બોલ ક્યારે તમે દૂર કરશો? શું કિશોરભાઈ જેવા જે ખેડૂતો છે એ ખેડૂતોને તમે જે એના એના જમીનના હકના જે પૈસા છે કે જે તમે જ્યારે તમારી પાસે કંઈ પૈસા નહોતા અને તમારે આ સ્ટ્રક્ચર ઊભું કરવું હતું ત્યારે એ લોકોની જમીન તમે પચાવી ખાધી હતી, તો એના પૈસા તમે હવે એને આપશો કે નહીં આપો? આજે એ વિષય ઉપર વાત કરવી છે. વિડીયોને શેર કરજો, જેથી કરીને કિશોરભાઈ જેવા જે લોકોની જમીન, જે પોતાના બાપ દાદાની જમીન હતી, જે આ રિલાયન્સ કંપની ખાઈ ગઈ છે અને પોતાના બાપ દાદાની પેઢી બનાવી નાખી છે. તો તો હું હવે કિશોરભાઈ સાથે વાત કરીશ કે એકચ્યુઅલમાં જે કિશોરભાઈ છે એમની સાથે શું થયું હતું, એમની સાથે કઈ રીતે એમની જમીન એમની પાસેથી ઝટી લેવામાં આવી હતી. અને કિશોરભાઈની એકની નહીં, કિશોરભાઈ સાથે જે જૈન સમાજના બીજા પણ ત્રીસ ખેડૂતો છે કે જેમની જમીન રિલાયન્સ પચાવી પાડી છે અને રિલાયન્સ હવે એમને કોઈ પણ જાતનો જવાબ આપતી નથી, એ માત્ર જંત્રી પ્રમાણે પૈસા આપવા માંગે છે. તો ગુજરાતની અંદર કઈ જગ્યાએ કયા ખેડૂતને જંત્રી મુજબ જમીન વેચવી પોસાશે? જો એક વખત આવી રીતે જંત્રી પ્રમાણેની આદતો કંપનીઓએ પાડી લીધી તો તમામે તમામ ખેડૂતને હું કહેવા માંગુ છું કે તમારી જમીન પણ કાલ સવારે જંત્રી મુજબ જ આ કંપનીઓ તમારી પાસેથી ઝટી જશે. સાહેબ, તમે કાંઈ નહીં કરી શકો. કિશોરભાઈની હું વાત કરું તો કિશોરભાઈ હાલ મુંબઈ રહે છે, એમનો પરિવાર આખો મુંબઈ રહે છે. એમને આ જમીનથી એટલો ફેર નથી પડતો, પણ એ કિશોરભાઈનું એવું કહેવું છે કે સંજયભાઈ, આ વાત જ્યારે લોકો સુધી પહોંચશે, જ્યારે બીજા ખેડૂતો સુધી પહોંચશે, ત્યારે બીજા ખેડૂતોને અત્યાચાર થતો અટકે એના માટે મારે વાત કરવી છે કે ભાઈ આ વિષય ઉપર આવું આવું થયું છે. અને એમના જે બીજા એમની સાથે જે ત્રીસ પાંત્રીસ જે જે જૈન સમાજના પરિવાર છે, ખૂબ ગરીબ છે કે જેમને આ જમીનની ખૂબ આ જમીનના પૈસાની ખૂબ જરૂરિયાત છે. આજ દિવસ સુધી એ જમીન બધા વાવતા હતા અને અચાનક જ રિલાયન્સને યાદ આવ્યું અને ત્યાં પોલીસનો કાફલો જાય છે ગામની અંદર, ગામથી ડબલ પોલીસનો કાફલો ત્યાં જાય છે, જાણે કંપનીઓ માટે જ પોલીસ કામ કરી રહી હોય એવી રીતે પોલીસ ત્યાં જાય છે, બધું ખાલી કરાવે છે અને એ જમીન ઉપર બોર્ડર કરી નાખે છે. અને હજી પણ એ જે જંત્રીના પૈસા રિલાયન્સ કંપની આપવા માંગે છે એ સરકારી તિજોરીમાં પડ્યા છે. ખેડૂતો એમ કહે છે કે આ જંત્રી પ્રમાણેનો પૈસા અમને ન પોસાય, અમારા બાપ દાદાએ આની અંદર લોહી પાણી એક કરીને આ જમીનને વાવવા લાયક બનાવી હતી. એ જમીન જ્યારે અમે તૈયાર કરીને અમે જ્યારે ખેડી રહ્યા હતા, અમારા બચ્ચાઓ માટે કામ કરી રહ્યા હતા, ત્યારે અચાનક તમે તમારા સ્વાર્થ માટે અમારી જમીન ઝટી જાઓ, આ કઈ રીતના યોગ્ય કહેવાય? એ જમીનને જ્યારે તૈયાર કરવી હોય, એ જમીનને જ્યારે વાવવા લાયક કરવી હોય ત્યારે એમાં કેટલો પરિશ્રમ આપવો પડે છે એ આ કંપનીઓને ખબર છે? બધા જ ખેડૂતોને કહેવા માંગુ છું કે ખેડૂતોના એક એક ગ્રુપમાં વિડીયો તમે શેર કરજો, જેથી કરીને જે ખેડૂતો ખેડૂત પરિવાર છે કે જેને જેની ઉપર કંપનીઓ આ રીતે અતિક્રમણ બીજી વાર ન કરે. કિશોરભાઈ સાથે વાત કરીએ. કિશોરભાઈ, સનાતન સત્ય સમાચારમાં અમે તમારું સ્વાગત કરીએ.
નમસ્કાર સંદીપભાઈ. હમ.
કિશોરભાઈ મને વાત કરી કે આવી રીતના આવું છે અને મારે આ ગામડાના લોકોનો અવાજ ઉઠાવવો છે, ત્યારે મેં કહ્યું કે તમે આવો આપણા સ્ટુડિયોમાં અને SANATAN SATYA samachar સાથે જોઈન્ટ થાઓ. કિશોરભાઈ, આખરે આપણે ચાર પાંચ દિવસથી ફોન ટેલિફોનિક વાત કરતા હતા અને આખરે આજે આપણે સનાતન સત્ય સમાચારની સાથે છીએ.
સાથે મહિલા આપણે જરૂર.
હવે શરૂઆત આપણે ત્યાંથી કરીએ કે જમીન જ્યારે ગઈ એ કઈ સાલમાં ગઈ અને હવે આ લોકો શું કરી રહ્યા છે અને તમે જ્યારે કલેક્ટરને રજૂઆત કરી ત્યારે એમણે કેવા કેવા જવાબો આપ્યા છે?
સંદીપભાઈ, અમે બે હજાર છમાં એમને એવોર્ડ બહાર પાડ્યો અને બે હજાર આઠમાં એનો ફાઇનલ એવોર્ડ બહાર પડી ગયા. પછી એમણે જમીનના જે ભાવ હતા જંત્રી પ્રમાણેના કે પંચાવન હજાર રૂપિયા વીઘો, એ અમે કે તમને આપીએ પંચાવન હજાર રૂપિયા, તો અમે કીધું કે ભાઈ અમને પંચાવન હજાર રૂપિયામાં અમને કોઈ જમીન, અમને ત્યારની વાત છે બે હજાર આઠની, કે ભાઈ અમને જંત્રી મુજબના અમને પૈસા નથી જોતા કે જંત્રી મુજબ બીજે ક્યાંય ગામમાં લેવા જઈએ છે તો અમે એનાથી ચાર ગણા ભાવ પડે છે અમને, કાં તમે અમને જમીન આપો.
હમ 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 હમ
જમીનની સામે અમારા ફળદ્રુપ જમીન છે, પાણીવાળી જમીન છે, નહેરનું પાણી છે, કૂવો છે, મોટર છે, મશીન છે, બધું લગાવેલું છે, તો એ પ્રમાણે અમને જમીન આપો.
હમ હમ
અને અમે એમ નથી કહેતા કે વધારે જમીન આપો, જેટલી અમારી ત્રણ વીઘા છે કે પાંચ વીઘા, દસ વીઘા જેટલી હોય એટલી જ આપો અમે જમીન.
હમ
તો એ કહે કે એવી રીતે અમે નહીં કરી શકીએ, તમને રૂપિયા આમાં પડ્યા છે, સરકારને અમે ભર્યા છે અને તમે અહીંયાથી લઈ શકો છો. એટલે અમે એનો વિરોધ કર્યો, કલેક્ટરને અમે પત્ર આપેલા છે કે ભાઈ આ તમે જે પૈસા પંચાવન હજાર રૂપિયા વીઘાના તમે જે ભર્યા છે, હવે ફૂટના ત્રણ રૂપિયા થયા.
હમ હમ હમ
મેં કહું આખા હિન્દુસ્તાનમાં ફરી આવો, ક્યાંય ફૂટના ત્રણ રૂપિયા ભાવના હિસાબે જમીન ક્યાંય મળે છે આપણને?
હમ હમ
ત્યારના જ એ બે હજાર આઠની અંદર આપણે પાંચ રૂપિયાનું પાન આવતું હતું, સમજો એમ કે, તો આ તો ત્રણ રૂપિયા તમે જમીન લેવા નીકળ્યા છો.
હમ હમ હમ
અને આ બધાએ અમે ઘણી જગ્યાએ રજૂઆત કરી, અમે લાલ બંગલે ધરણા પણ કર્યા બે હજાર આઠની અંદર, સાત ને આઠની અંદર, પણ કોઈ અમારી પાસે કોઈ નેતા પણ નથી આવી શક્યો અને કોઈ મીડિયાવાળા પણ અમારી કોઈ વાત છાપવા માગતા નથી.
હમ હમ હમ
અમે ઘણા વકીલો સાથે અમે સંપર્ક કર્યો, પણ વકીલોએ થોડીક અનિચ્છા દર્શાવી કે ભાઈ રિલાયન્સની અમે નથી કરી શકતા. તો તમે વિચારો કે ખેડૂતનો કોણ માય બાપ, કોણ ખેડૂતનો? khedut પાસે અત્યારે વકીલ કોઈ લડવા તૈયાર નથી, મીડિયા કોઈ છાપવા તૈયાર નથી, તો અમારે કરવું શું?
હમ હમ
અમારા બાપ દાદાની બસો વર્ષથી અમે જે જમીનો લઈને અમે બનાવેલી છે, અમે અમારું પોતાનું અમુક કહું તો અમે ચાર ભાઈઓ અને ચાર બહેનો, અને એના પરથી જ અમે નભી અને થોડુંક દુષ્કાળ પડતા હતા તો અમે બોમ્બે તરફ અમે ગયા, ત્યાં નાનો નાનો ધંધો કર્યો અને ત્યાં થોડાક સેટલ થયા છીએ. પણ અત્યારે પણ અમારું જે જમીન હતી એના પરથી જ અમારું ગુજરાન અમારું જે ચાલતું હતું અને ક્યાંક અમે કમાઈમાંથી ચાલતા હતા, પણ અમારો આખો પરિવાર એ પ્રમાણે ચાલતો હતો. તો આને અમારી સાથે બીજા ચાલીસ પિસ્તાલીસ ખેડૂતો છે. હવે એને આટલા વર્ષો થઈ ગયા, પંદર વર્ષ થઈ ગયા, હા તમને આપશું, હા તમને આપશું, અને હવે તો એ જવાબ એવું આપે છે રિલાયન્સ તરફથી કે ભાઈ અમે તમારી પાસેથી જમીન લીધી નથી, તમે સરકાર પાસે જાઓ અને સરકારની પાસે તમે મૂકો જે કરવો, અમારી પાસે તમારે નહીં આવવાનું. તો અમે સરકાર પાસે સરકારને કલેક્ટરને લેટર પણ લખ્યા છે, ગયા પણ છીએ, તો એમણે કીધું કે ટ્રેજરીમાં પૈસા પડ્યા છે ને તમે લઈ લ્યો. તો અમારે હવે શું કરવું? ખેડૂતના આટલા અમે તો ઠીક બોમ્બે છીએ, પણ અમારી સાથેના બીજા ખેડૂત છે બિચારા નબળા છે, એની પાસે બીજું છે નહીં, એનું એક ખેડૂત તરીકેનું હક પણ છીનવાઈ ગયું, એનું બીજી જગ્યાએ જમીન પણ નથી લઈ શકતા, એને સાત બારા પણ નથી મળી શકતા. તો અમારે હવે કઈ રીતે આગળ ચલાવવું? અમને ઘણું બધું થાય છે કે આપણા મોદી સાહેબ જે ત્યારે ગુજરાતમાં હતા, ગુજરાતમાંથી અત્યારે ત્યાં સેન્ટ્રલમાં પહોંચી ગયા છે, તો અમને એમ થતું કે અમને ન્યાય મળશે કાંઈ, પણ મને એમ લાગે છે કે અમે જ્યાં જ્યાં રજૂઆત કરી છે એ રજૂઆત ત્યાં ઉપર લગી ક્યાંય પહોંચાડી નથી લાગતી, અમને એમ લાગે છે. તો અમારે એ વિનંતી છે કે આપણા ગુજરાતના ચીફ મિનિસ્ટર ભૂપેન્દ્રભાઈ પટેલને અને મોદી સાહેબ છે, આપણા શાહ સાહેબ છે ગૃહમંત્રી, એમને વિનંતી કરીએ છીએ કે ખેડૂતનો આટલી મોટી કંપની છે, અબજો રૂપિયા કંપની છે, અત્યારે જામનગરની અંદર આખા વિશ્વમાંથી બધા મહાનુભાવો અહીંયા આગળ આવ્યા છે અને જામનગરનું નામ રોશન કરી રહ્યા છે. અમને અમને એમાં ખુશી છે અમને કે રિલાયન્સ પરિવારે જે જામનગર બોલાવીને બધાને આમંત્રણ કર્યા અને જામનગરનું એક નામ કર્યું, અમે ખુશી છીએ.
હમ હમ હમ
અમે કોઈ પોલિટિક્સના રીતે અમે ચર્ચા નથી કરવા માગતા, અમે પોલિટિક્સમાં મોદી સાહેબ સાથે છીએ, પણ એ એની ચર્ચા હું નથી કરવા માગતો.
હમ યસ, હા, બરોબર.
પણ રિલાયન્સને અમે એટલું જ કહેવા માગીએ છીએ અને સરકારને પણ એટલું કહેવા માગીએ છીએ કે અમને પૂરું અમારું વળતર આપે. અહીંયા આજુબાજુમાં જમીનોના જે ભાવ છે એ જમીનોનો વળતર જે છે એ અમને આપે.
હમ
અને ત્રેવીસ ઓગસ્ટ મહિનામાં એમને અમારી પાસેથી બળજબરીથી કબજો, બસો પોલીસનો કાફલો અને બસો ઓફિસરોનો કાફલો લઈ અને એમને કબજે કરી લીધી.
હમ
અમને અંદર પણ ના આવવા દીધા, અમારો સામાન પણ કાઢવા ના દીધું.
અચ્છા.
ઊભા પાક હતા, ઊભા પાકને પણ ખેડી નાખ્યું એમણે. અમારી મોટરું મશીનો જે તે કોઈ નહીં, અમે કોઈ વિડીયો ઉતારીએ તો વિડીયો ઉતારીને ના પોલીસવાળાએ અમને બહાર કાઢી મૂક્યા કે તમારે અહીં આગળ એક કિલોમીટરના રેન્જમાં તમારે આવવાનું નહીં. તેમ આવી રીતે દાદાગીરીથી અમારી રિલાયન્સ કંપનીએ અને સાથે કલેક્ટરશ્રીએ એમને જગ્યા દાદાગીરીથી અમારી જગ્યા અપાઈ દીધી. અમને કોઈ બોલાવ્યા નથી, કોઈ પત્ર નથી આવ્યો કે તમે આવો આપણે બેસીએ ટેબલ ઉપર કે ભાઈ શું ભાવતાલ છે, શું કરીએ, કોઈ આજથી લગી અમને એક પત્ર પણ નથી આવ્યો. તો અમારે હવે ક્યાં જવું?
કલેક્ટર સાહેબને તમે જે લેટર લખ્યો છે એમાં તમે એક વસ્તુ લખી છે કે ખેડૂત તરીકેનો જે અમારો કાયમી હક છે, જે જમીન સંપાદન કરી કાયમી ખેડૂત તરીકે મિટાવવા માગો છો તેમ ફલિત થાય છે. ખેડૂતો પાસેથી ખેડૂત તરીકેના હક છીનવવાની આ એક સાજિશ છે, માટે સંપાદનની કાર્યવાહી રદ થવી જોઈએ. આવા તમે ઘણા બધા પોઈન્ટ લખ્યા છે.
હા, ઘણા બધા પત્ર લખ્યા છે અમે, ઘણું બધું આગળ રાખ્યું છે, પણ ત્યાંથી કોઈ જવાબ નથી આવતો. કેમ કે હવે જ્યાં પણ જાય અહીંયા આગળ બધા એમ જ કહે છે કે રિલાયન્સનો પાસે અમારું કામ નથી, રિલાયન્સ પાસે અમારું કામ નથી. તો અમારે હવે નાના ખેડૂત છે, ક્યાં જવું અમારે, કોની પાસે જવું? અમે તો સરકારશ્રીને વિનંતી કરીએ છીએ કે રિલાયન્સ વાળાએ તમને ના પાડી દીધી છે, તો હવે તમે અમારું કંઈક ભવિષ્ય ઉજાડો.
તમારા રિલાયન્સ કંપનીના જે તમારું અને રિલાયન્સ કંપની વચ્ચેના જે વાત છે એમાં કોણ મધ્યસ્થીમાં કોઈ સાથે કોની સાથે વાત થતી હતી તમારી?
નહીં, આ મધ્યસ્થીમાં આપણે
ડાયરેક્ટ તમારી કંપની સાથે કોઈ સાથે વાત થતી હતી કે હમ ખેડૂતોની ખેડૂતોની
ના, મેં મેં વાત નથી કરી કોઈ સાથે. અમારા બીજા મિત્રો હતા, એ લોકો બે ત્રણ જણા જે અહીંયા રિલાયન્સનું સંભાળતા હતા, જામનગરમાં બેસતા હતા, એમની સાથે એ લોકો મધ્યસ્થી કરવા જતા હતા.
ઓકે,
પણ એ લોકો કોઈ આજથી લગી છે ને કોઈ આપણે સોર્સ નથી આપ્યું કે તમને આટલા રૂપિયા આપીએ એમ.
જવાબ નથી આપ્યો.
પછી કોઈ પણ એક જણાને બોલાવીને પોતાની રીતે પૈસા આપીને જે પણ હોય, કોઈ નબળો માણસ હોય એને પૈસાની જરૂર હોય તો એને કાંઈ પણ પૈસા આપીને એને લખાણ કરીને એને રવાના કરી દેતા.
હમ
એ પ્રમાણે જમીન એમને ભેગી કરી લીધી છે.
રવાના કરી દે.
હવે નાના માણસો જે પાંચસો વીઘાના જે ખેડૂતો રહ્યા છે, હવે એમની પાસે અત્યારે લડવા માટેના પૈસા પણ નથી અને આગળ બીજું વધવા માટે બીજું કંઈ છે જ નહીં આપણી પાસે.
હમ
તો અમારે હવે શું કરવું? અમે સરકાર પાસે એક અરજી કરીએ છીએ કે ભાઈ અમને કાંઈક આમાંથી વળતર અપાવો, અમને સારી જગ્યાએ અમને ખેડૂત તરીકે રહીએ એને અપાવો. નહીં તો આ સાજિશ છે અમારા હિસાબે તો કે ખેડૂત પાસેથી લઈ અને કંપનીને આપી દેવાની, પ્રાઇવેટને આપી દેવાની, એ એક આ સાજિશ છે.
કંપનીને આપી દેવાની. કિશોરભાઈ, હજી જાણવા એ મળે છે કે હજી તો કંપનીને ઘણા બધા પ્રોજેક્ટ ઉપર ઘણી બધી હમણાં નવા સાત આઠ ગામડાઓમાં પણ સરકારી જમીન તો એ રિલાયન્સને સરકાર આપે જ છે, સત્તર હજાર વીઘા જમીન હમણાં આપી છે, તો સાથે સાથે બીજા ખેડૂતોની જમીન પણ લેવાની છે.
હમ
તો તમને શું લાગે છે કે રિલાયન્સ આ જ રીતે બધી જમીન લેશે બધા પાસેથી આ જંત્રી પ્રમાણે, કે કોઈ નવા ભાવમાં તમારા ધ્યાનમાં કંઈ આવ્યું છે કે ક્યાંય બીજા મોટા ભાવે પણ એને જમીન લીધી છે?
સંદીપભાઈ, અમને હમણાં એક બે હજાર એકવીસમાં રિલાયન્સ કંપનીએ એક સોદો કરેલો હતો અમારી બાજુના જ ગામની અંદર, એટલે અમારી સીમ અડીને જ સીમ પડે છે. એમાં એને એક કરોડ રૂપિયા વીઘાના એને આપ્યા છે, અંદાજિત એક કરોડ રૂપિયા વીઘાના આપ્યા છે.
આપ્યા છે.
હવે એમને બાજુની જ ગામની જમીન છે તો એમને એક કરોડ રૂપિયા આપે છે અને અમને તમને પંચાવન હજાર રૂપિયા ખાલી વીઘાના આપો છો, એટલે આ જમીન આસમાનનો ફરક.
હમ
બીજું, તમારા દસ રૂપિયાના શેરના ભાવ ને તમારા અત્યારના ભાવ જે છે, તો કંપનીનો આટલો બધો નફો છે, ખેડૂત માટે કાંઈક તો તમે કરો.
હમ અચ્છા, આમાં તમે એક એ પણ ઉલ્લેખ કર્યો છે કે ગામમાં જે પીવાના પાણી બગડી રહ્યા છે ને અમારા ઘણી બધી તકલીફો ગામડાઓમાં પડી રહી છે, એ વિષયમાં શું છે?
આજની તારીખમાં પણ અમારે નેર ગામમાંથી નેર નીકળતી હતી, નેરને એને બંધ કરી નાખી કે કે જમીનો બધી લઈ લીધી અને એને નેર અહીંયાથી બંધ કરીને ખાલી આપણે બેડ સાપર સુધી જે આવે છે એના માટે થઈને અલગથી એને પાઇપલાઇન જે નાખીને નેર બનાવી છે. અને જે ફેક્ટરીનું પાણી, ખરાબ પાણી જે નીકળે છે અમારી નદીમાં છોડે છે અને નદીમાંથી ગંદુ પાણી એટલે ગ્રીન કલરનું પાણી, કેમિકલવાળું પાણી એ છૂટતું હોય છે. અમારા કૂવા કે બોર જે છે એમાંય પણ કેમિકલની વાસ આવે છે. જ્યારે અમે પાણી ઉલેચીએ છીએ ત્યારે એમાં કેમિકલોની વાસ આવે છે. અમે જાનવરોને પાણી પાઈ નથી શકતા અંદર. અમારા પછી નળ અત્યારે જે આપ્યા છે એમાંથી જ અમે પાણી જાનવરોને પાણી પીએ છીએ, અમે તો પી જ નથી શકતા.
અચ્છા, એટલે ગામનું પાણી બગડી જ ગયું છે એકદમ
ગામનું પાણી બગડી ગયું છે. અમારે પોતાની જે ફરિયામાં ડંકી છે એમાંથી પાણી ઓલું કેમિકલયુક્ત પાણી આવે છે, સમજો એમ કે.
એમ?
હા,
તો કેટલું તમારી જે કંપની છે એનાથી તમારું ગામ કેટલું દૂર થતું હશે?
આમ તો કંપનીએ અમારા ગામના પાદરમાં જ દિવાલ મારી દીધી છે, પાદરમાં જ દિવાલ મારી દીધી છે.
દિવાલ મારી દીધી છે,
એનું જે કંપનીની પ્રોજેક્ટ છે એ તો ઘણો બધો આગળ છે, પાંચ છ કિલોમીટર આગળ છે, પણ એનું જે પ્રદૂષણવાળું જે પાણી જે છે એ ત્યાં નદીનો ઉપરવાસ હોય, ત્યાં ખાલી કરતું હોય, જે પણ હોય ત્યાં આગળ.
દૂર છે. હમ
હવે એ ખાલી કરતું નદીમાંથી એ કેમિકલયુક્ત પાણીને પછી તળમાંથી થઈ
એ પાણી કેમિકલ યુક્ત જે છે એ કેટલા ગામડાઓમાં જતું હશે તમારા નવા ગામમાંથી?
એ નવા ગામ, કાના શિકારી, દેરા શિકારી, સાપર અને બેડ અને પછી દરિયામાં, પાંચ ગામમાં સમજો.
હમ એટલે એ બધા ગામડાઓની જમીન બગાડતું બગાડતું
હા, જમીન બગાડતું જશે, પાણી બગાડતું જશે અને દરિયામાં પછી જાય છે.
દરિયામાં જાય છે.
આ પ્રમાણેની
બીજું, તમારા ગામડામાં કંઈ આ લોકોએ તમારા તમારી લોકલ પબ્લિક માટે કંઈ કામ કર્યું છે કે એમને સપોર્ટ કરવા માટે?
કોઈ કોઈ સગવડ નથી કરી એને કોઈ લોકલ પબ્લિક માટે.
કેમ કે આ લોકો અત્યારે જે આપણે ન્યૂઝમાં જોઈએ છીએ ઓલ ઓવર ઇન્ડિયામાં, તો એક જ પ્રચાર કરે છે કે જામનગરના પબ્લિક સાથે અમને ખૂબ પ્રેમ છે, જામનગર સાથે અમને ખૂબ પ્રેમ છે.
હમ હમ
કદાચ બની શકે કે અહીંયાના જે વચટિયાઓ હોય છે, જે રિલાયન્સનું બધું સંભાળતા હોય છે, એ ઉપર સુધી દાખલા તરીકે મુકેશ અંબાણીને પણ ખ્યાલ ના હોય કે તમારી જમીન આ રીતના પચાવી પાડી છે, એવું બની શકે?
બની શકે. કોઈ ઉપર લગી નથી. અમારા અમે અમારો મહાજનના બાવન ગામ છે, વાણિયાના અમારા બાવન ગામ છે. બાવને ગામને જ્યારે rilaince આવી ત્યારે આપણે ઉત્સાહ હતો કે ચલો આપણા ગુજરાતી ભાઈ અને આટલું મોટું કરે છે તો આપણે પણ એને કંઈક આપીએ જમીનો, ભલે લઈ લઈએ, આપણે વાંધો નથી, પણ સામે વળતર જો ચૂકે તો અમે બીજી પાસે લઈ શકીએ.
હમ હમ વળતર ચૂકવે.
એ પોતે ભલે અહીંયા રાખે પણ બીજી જગ્યાએ, પણ એને વળતર ચૂકવાનું હવે અત્યારે તો ના જ પાડી દીધી છે અમને કે તમારે અમારી પાસે આવવાનું જ નહીં.
અચ્છા કિશોરભાઈ, આ એવું કરી શકાય કે નીતા અંબાણી હોય કે મુકેશ અંબાણી હોય કે ત્યાં સુધી પણ ભલે આપણે સરકારને પણ આ વસ્તુની વિનંતી કરતા કરતાની સાથે સાથે એવું કરી શકાય કે આ લોકોને પણ મેલ કરીને એમને પત્ર વ્યવહાર કરીને એમને આ વિષય ઉપર જાણ કરી શકાય, અથવા તો આપણે ક્યારેય કરી હોય.
અને એનું લેટર પણ છે અમારી પાસે. ના, અહીંયા ઉપર લગી એટલું અમે મુકેશભાઈ સુધી નથી કર્યું, અમે નથવાણી સુધીનું અમારે અહીંયા કર્યું છે.
હા
એમના જે ચલાવે છે કંપનીના જે જે હોય આ પરિમલ નથવાણી, એમની સાથે આપણે પત્ર વ્યવહાર થોડો કરેલો છે.
હા હા, પરિમલભાઈ નથવાણી. ઓકે. હા,
બાકી અમે ઉપર સુધી મુકેશભાઈ સુધી અમે નથી ગયા.
એક છે ને ધીરુભાઈ અંબાણીનું પુસ્તક વિમોચન હતું હમણાં અમદાવાદની અંદર, ત્યારે પરિમલભાઈ નથવાણી સામે આપણા ગૃહમંત્રી બેઠા હતા, જામનગરના સાંસદ સભ્ય પણ ત્યાં બેઠા હતા, અને એમણે વાત કરી હતી કે અમે ખેડૂતો સાથે હળી મળીને, ખેડૂતો અમને કહેતા હતા, પરિમલભાઈનું વિડીયો છે જે હમણાં દર્શકોને આમાં સાથે પણ બતાવશું, એવું કહેતા હતા કે મેં તો બધા ખેડૂતોને મળ્યો છું ને ખેડૂતો મને એવું કહેતા હતા કે આ જમીન તમારી જ છે, જેટલી જોતી હોય એટલી તમે વારી લ્યો અને અમને તમારા ઉપર ભરોસો.
હા.
આપી દો તો કે આ તમે લઈ લો, તમારી જ છે.
અને એટલો બધો પ્રેમથી લોકોએ આપ્યા કે તમે વાળી લો, પછી તમે જે ભાવ બીજાને આપો એ મને આપજો.
ખરેખર એ તો જે જે બોલ્યા છે ને એ કોઈ પૂરેપૂરું વળતર આપતા નથી અને ખાલી તમારા જંત્રીના ભાવ છે. કદાચ સરકારનો કદાચ નિયમ જ જંત્રીના ભાવથી બે ગણા આપવાના, એનાથી વધારે કોઈ આપવા તૈયાર નથી. પછી એમાં જે પણ એને ઉપરથી કદાચ મળતું હોય અને વચેટિયા ખાઈ જતા હોય તો એ આપણે ખબર નથી, સમજી લેજો એમ કે આપણે કોઈ દોષ નથી કરતા કોઈનું, પણ હજી લગી કોઈને જે અત્યારના ભાવ અહીંયા ચાલી રહ્યા છે, જે એક કરોડ રૂપિયા એણે આપ્યા છે વીઘાના ભાવ, એ કોઈને હજી લગી આટલી જગ્યા એણે મને લાગે દસ હજાર એકર એણે ભેગી કરી હશે, તો એમાંથી કોઈને એટલું આપ્યું નથી.
હમ કિશોરભાઈ, અમારા સનાતન સત્ય સમાચારના દર્શકો એમાં ખેડૂતો ખૂબ પ્રમાણમાં છે કે જે ગામડે ગામડાથી લોકો આપણી સાથે જોડાયેલા છે, એમને શું કહેવા માંગો છો કે અગાઉ આવો બીજી વખત તમારી અને તમારા ખેડૂતો સાથે જે અત્યાચાર થયો, જે અન્યાય થયો, અને હવે એ લોકો ઉપર બીજી વાર અન્યાય ન થાય તો એને જાગૃતિ માટે શું કામ કરવું જોઈએ હવે આગળ કે આવું બીજી વખત ન થાય?
હું અમારા ખેડૂત ભાઈઓને બધાને વિનંતી કરું કે જે પણ કોઈ કંપની આવે, rilaince આવે યા બીજી કોઈ કંપની આવે, પણ તમારું એક સંગઠન મજબૂત તમારે બનાવવું જોશે, નહીં તો આ કંપનીઓવાળા અને સરકારશ્રી કે જે પણ મિલીભગતથી અને આપણી જમીનો બધું ફળદ્રુપ જમીનો, ખેતીલાયક જમીનો બધી પચાવી પડશે અને વળતર તમને કોઈ આપશે નહીં. ખાલી વાતું કર્યા રાખશે પણ કોઈ વળતર તમને આપશે નહીં કોઈ વસ્તુ તમને કે. એટલે ખેડૂતને વિનંતી કરું છું કે તમે સંગઠન મજબૂત બનાવો.
લોકલ લેવલ ઉપર કિશોરભાઈ કોઈ એવા તમારા સ્થાનિક નેતાઓ હોય, તેમાં નાના મોટા બધા જ નેતાઓ હોય, પંચાયત સદસ્ય હોય, જિલ્લા પંચાયત સદસ્ય હોય, ધારાસભ્ય હોય, સાંસદશ્રી હોય, તો આ બધો આપણો એક પરિવાર છે જામનગરનો, એક એક આ બધો આપણો પરિવાર કહેવાય કે જે આપણી જમીનો જે છે એ આપણે એક વર્ષોથી એક બાપદાદાના સમયથી સાથે રહેતા હોઈએ, તો તમે એ લોકોએ ક્યારેય જરાક પણ સાથ સહકાર કે લાગણી દેખાડવાનો એ લોકોએ પ્રયત્ન કર્યો કે?
જો અમે શરૂઆતમાં છે ને ચંદ્રેશ પટેલ કરીને હતા, આપણા સાંસદ હતા, એમને અમે વિનંતી ત્યારે કરી હતી જ્યારે અમે લાલ બંગલે અમે ધરણા કરતા હતા ને ત્યારે એને કીધું હા હું આગળ કરીશ, આગળ વાત કરીશ.
હમ સાંસદ હતા
પછી એ આગળ ક્યાંય વધ્યું નથી. તે પછી એ પછીના આપણે છેક હમણાં લગી અમે પૂનમબેન માડમ સુધી, તે પછી આપણા રાઘવજીભાઈ એમની સાથે, અને અત્યારે ખવા આપણે એની સાથે પણ મેં હજી મુલાકાત નથી કરી, પણ બીજા અમારા છે ને એમણે મુલાકાત કરી છે.
હેમંતભાઈ, ખેડૂતોએ.
પણ મને એમ લાગે છે કે ક્યાંય ઉપર લગી વાત નથી પહોંચતી. એ ભલે આશ્વાસન આપે છે આ તમારું સારું થઈ જશે, આ સારું થઈ જશે, એમ છે કે અમારા નરેન્દ્ર મોદીને પણ જ્યારે મિનિસ્ટર હતા અહીંના મુખ્યપ્રધાન, ત્યારે કાગળ લખેલા છે, એમનો જવાબ પણ આવેલો છે કે હા તમારું સારું થઈ જશે. તે પછી ભૂપેન્દ્ર પટેલ પહેલાં આપણે, હા, એમને પણ પત્ર લખેલા છે, એમને કીધું સારું થઈ જશે.
હા, વિજયભાઈ રૂપાણી, આનંદીબેન હતા, આનંદીબેન પટેલ હતા, એ બધા
હા હા, તો બધાય એ સારું થઈ જાય સારું થઈ જાય એમ કહે છે, આશ્વાસન આપ્યું છે, પણ પંદર વર્ષ નીકળી ગયા અને કોઈ આપ્યું નથી.
તમને હજી કાંઈ આપ્યું?
અને પંદર વર્ષ સુધી અમારી પાસે કબજો હતો અને બળજબરીથી અમારી પાસે હમણાં લઈ લીધો છે. તો હવે અમે ક્યાં જઈએ? ખેડૂતના હક અમારે ક્યાં જશે? અમારી પાસે કોઈ પૈસા નથી તે અમે બીજી જગ્યાએ ખરીદ શકું, અને જ્યાં લેવા જઈએ છીએ ત્યાં તો વીસ પચીસ લાખ રૂપિયા વીઘાથી કોઈ નીચે છે જગ્યા નથી, ફળદ્રુપ જગ્યા કોઈ.
વીઘાના ચાલે છે.
તો અમારે શું કરવું? અમારે તો નહીં તો પછી કોઈ કોઈ એવું અવળું પગલું ભરવું પડે અમારા ખેડૂતોમાંથી, તો એની જવાબદારી કોની રહેશે પછી? તો આ એક વિચારવા જેવું છે અને ખેડૂતને અમે ન્યાય આપવો એવી બધાને વિનંતી કરીએ છીએ અમે.
તો કિશોરભાઈ આપણી સાથે જોડાણા, પોતાની લાગણી વ્યક્ત કરી અને પોતાની વાત એટલા માટે આપણી સાથે કરી છે કે તમારા બધાનો જે સપોર્ટ રહે છે, તમે બધા જે સહકાર આપો છો, સાથ સહકાર આપો છો. ગઈ વખતે જે કંપનીનો વિડીયો હતો એમાં લાખો લોકો સુધી તમે વાત પહોંચાડી, હજારો લોકોએ વિડીયોને શેર કર્યો છે, જેથી કરીને એક આશા જાગી છે લોકોમાં કે ક્યાંક ને ક્યાંક હવે આ લોકો જે કાંઈ નથી આપતા એ વાતનું વિરામ આવશે અને ખેડૂતોનું શોષણ થતું બંધ થશે. અને જે ખેડૂતો છે, ટોટલ તો ચાલીસ બેતાલીસ ખેડૂતો છે, એમને પ્રોપર રીતે જે એને હકના પૈસા મળવા જોઈએ, જેથી કરીને બીજી જગ્યાએ જમીન ખરીદી શકે એટલા તો કમસે કમ પૈસા મળવા જોઈએ. અને કિશોરભાઈની વાત તો એકદમ વ્યાજબી છે કે અમારે પૈસા પણ નથી જોતા, અમને એની સામે અમારી જેવી ફળદ્રુપ ફળદ્રુપ જમીન હતી એવી જમીન સામે અમને જમીન અપાવી દો, બસ આટલી જ વાત છે.
હમ બસ એટલે જ એટલે
અને એમાં એમને કોઈ કંપની સાથે કિશોરભાઈને પણ વાંધો નથી કે બીજું કોઈ તકલીફ નથી, એને પોતાનું જે હક છે એ હક છીનવીને જો તમે ગુલામી કોઈ પાસે કરાવો, જે કેજીએફ મૂવીની અંદર તમે જોયું કે પબ્લિકને કઈ રીતના ગુલામી કરતા હતા રોકીભાઈને રોકીભાઈના માણસો, એ રીતે જો કોઈ કેજીએફ કિલ્લો બનાવવા માંગતા હોય તો કે જે કેજીએફ કિલ્લાના માલિકોને અમે કહી દેવા માંગીએ છીએ કે આ તમારો અત્યાચાર નહીં ચાલે, તમે જે ગુલામી પ્રથા તમારા તંત્રને સાથે રાખીને જે કરવા માંગો છો એ નહીં ચાલે.
હમ
ક્યાંક ને ક્યાંક હજી પણ સત્ય જીવિત છે અને અમને હજી દેશના વડાપ્રધાન ઉપર, દેશના ગૃહમંત્રી ઉપર પણ ભરોસો છે, રાજ્યના ગૃહમંત્રી ઉપર પણ હજી ભરોસો છે. હજી ક્યાંક ને ક્યાંક હજી લોકો એમને સપોર્ટ કરે છે, એને એને જીતાડે છે, તો એ એનામાં કાંઈક એના પણ સત્યતા હશે ત્યારે જ જીતાડતા હશે એવું અમે પણ માનીએ છીએ. તો અમે ફરીથી એક વખત નરેન્દ્ર મોદી સાહેબને વિનંતી કરવા માંગીએ છીએ, ગૃહમંત્રી અમિતભાઈ શાહને વિનંતી કરવા માંગીએ છીએ, ગુજરાતના મંત્રી ભૂપેન્દ્ર પટેલને અમે વિનંતી કરવા માંગીએ છીએ અને સાથે સાથ ગૃહમંત્રી શ્રી અમે હર્ષભાઈ સંઘવીને વિનંતી કરવા માંગીએ છીએ કે આ જે ખેડૂતો છે એમણે એક એક વર્ષ સુધી ધૂમ તડકામાં આંદોલન કર્યા છે, ત્યારે પણ એની કોઈ નેતાએ વાત નથી સાંભળી. એમણે બધી જગ્યાએ પત્ર વ્યવહારો કર્યા છે, ત્યાં પણ એની વાત કોઈ નથી સાંભળી. એમણે બધાને, જે પણ મુખ્યમંત્રી બન્યા છે બધાને લેટર લખ્યા છે, કોઈ જવાબ નથી આવ્યો. અને અહીંયાના જે વચટિયાઓ છે જે કંપનીના, એમને બધી વાતની ખબર હોવા છતાં કદાચ અમે એવું હજી અમને એવું અંદરથી થાય છે કે કદાચ મુકેશભાઈ અંબાણી સુધી આ વાત નહીં પહોંચી હોય, નીતાબેન અંબાણી સુધી આ વાત નહીં પહોંચી હોય અને એના ધ્યાનમાં તમારા વિડીયોને શેર કરવાથી એના ધ્યાનમાં જો આ વાત આવે અને એ જે વચટિયાઓને એ કહી શકે કે ભાઈ આવું ન કરો, ખેડૂતને એનો ન્યાય, એના જે હકના પૈસા છે એ અપાવો, કારણ કે હંમેશા જામનગરને પ્રેમ કરે છે એ વાત કરે છે અને અમે પણ ઈચ્છીએ છીએ કે કદાચ જામનગરને પ્રેમ કરતા હોય તો બહુ સારી વાત છે, તો હવેથી જામનગરના ખેડૂતો ઉપર અન્યાય અને અત્યાચાર નહીં થાય. તો આવજો મિત્રો, SANATAN SATYA સમાચારના આ એપિસોડને તમે શેર કરજો અને લોકો સુધી પહોંચાડજો. અને આગળ હજી જે કિશોરભાઈના જે નવાગામ ગામ છે તેમાં સ્થાનિક ખેડૂતો સાથે આપણે ત્યાં સ્થાનિક જઈને ગામડે જઈને એ લોકો સાથે વાતચીત કરવાની છે, ત્યાંના ખેડૂતોને મળવાનું છે, એની પીડા સમજવાની છે અને કઈ રીતે કેજીએફ મૂવીની જેમ આ લોકો પોલીસને બસો બસો પોલીસને લઈને જાય છે, ત્યાંથી ખેડૂતોને સામાન પણ નથી કાઢવા દેતા. અરે એની જરૂરિયાત, એના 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 બાળકોના બધા જરૂરિયાતવાળી વસ્તુ હોય, એમના પરિવારની જરૂરિયાતવાળી એ પણ નહીં, અને એને કેટલા દૂર રાખીને મીડિયાને પણ ત્યાં નથી આવવા દેતા. મીડિયા તો ઘણું બધું જવાય નથી માંગતું, પણ એ લોકો ત્યાં પહોંચવા પણ નથી દેતા. આભાર. SANATAN SATYA સમાચારના આ એપિસોડને શેર કરજો અને કિશોરભાઈ અને બીજા ખેડૂતોને ન્યાય અપાવવા માટે તમે બધા અમને સહયોગ આપશો એવી વિનંતી સાથે જય સનાતન, જય હિન્દ. કિશોરભાઈ આવજો.
જય હિન્દ.